હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું પ્રીતિ વ્યાસ, તમારું Priti ni rasoiમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું દેશી સ્ટાઇલ વાડીની મજા લેતા લેતા મસ્ત મસાલાવાળું ભરેલ રીંગણાનું શાક. આજે અમને બધાને ઈચ્છા થઈ કે ચલો આજે ક્યાંક વાડીમાં મસ્ત જંગલની મજા લેતા લેતા જમીએ. આ બાજુ સૌરાષ્ટ્રમાં વરસાદના લીધે ગ્રીનરી એટલી બધી મસ્ત થઈ ગઈ હતી અને એટલી બધી મસ્ત થઈ ગઈ છે કે જેના લીધે વાડીમાં જમવાની એટલી મજા આવે કે વાત જ પૂછોમાં. બહુ જ એનો અનુભવ એકવાર લેવા જેવો છે. આ બાજુ સૌરાષ્ટ્રની મજા એટલે કંઈક અલગ જ છે. એટલે અમે લોકોએ વિચાર્યું કે ચાલો આજે જંગલમાં જઈએ અને મસ્ત સરસ રીતે જમીએ, મજા માણીએ. મસ્ત પક્ષીઓ, પંખીઓ, અવાજ, એનો કલરવ, એ કંઈક મજા જ અલગ છે. એટલે અહીંયા સરસ રીતે આપણે બટેકાને આમ સમારી લેવાના છે. પછી રીંગણાને આપણે એમ જે રીતે ભરેલા કરવાના છે એ રીતે સરસ રીતે આપણે કાપા પાડી લેશું અને મસ્ત રીતે આપણે બધું શાકભાજી સુધારી લઈશું.
આ બાજુ આપણે સરસ રીતે બટેકાની લાંબી લાંબી ચીર કરી લેશું અને આપણે તેલ રાખી દીધેલું છે ચૂલા ઉપર, એટલે સરસ રીતે તેલ આવી જાય ત્યારબાદ મીઠો લીમડો, ખડા મસાલા, રાઈ, જીરું બધું સરસ રીતે એડ કરીને આપણે પછી ટમેટાં, આદું એવું બધું ખમણી અને લઈ લીધેલું હતું, એને આપણે એમાં તેલમાં નાખી દેવાનું છે. સરસ રીતે એકદમ ટમેટાં રાળ થઈ જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાના છે. ચૂલા ઉપર શાક બનતા બહુ વાર લાગે છે, પણ દેશી સ્ટાઇલ બહુ જ સરસ અને મસ્ત બને છે. આપણે અહીંયા સ્વાદ અનુસાર હળદર એડ કરી દીધેલી છે. હળદર મેં અહીંયા એકથી દોઢ ચમચી જેટલું આપણે આમાં એડ કરી લીધેલું છે. આપણે ઝાઝી ક્વોન્ટિટીમાં શાક બનાવતા હોય તો એ રીતે આપણે મસાલા એડ કરી દેવાના છે. અહીંયા સરસ રીતે આપણે ટમેટાં ચડાવી દઈએ, ત્યારબાદ આપણે નમક સ્વાદ અનુસાર એડ કરી દેવાનું છે. એ ચડી જાય, નમક નાખવાથી ટમેટાં સરસ રીતે ચડી જાય છે, એટલે નમક એડ કરીને સરસ રીતે આપણે ચડવા દેવાનું છે. ત્યારબાદ આપણે લાંબી લાંબી સ્લાઇસ કરેલા બટેટા હતા એને પણ આપણે એડ કરી અને એને ચડવા દેવાના છે. આપણે કુકરમાં નથી ચડાવતા, આપણે તવા ઉપર આમનામ ચડાવીએ છીએ કડાઈમાં, તો એને ચડતા વાર લાગશે. એટલે સરસ રીતે આપણે બધું શાકભાજી એડ કરીને એને ચડવા દેવાનું છે. બધું સરસ રીતે ચડી જાય ત્યારબાદ આપણે મસાલો જે વધેલો હોય, આપણે જે બનાવ્યો હોય એને આપણે એડ કરી દેવાનો છે અને ત્યારબાદ ચડવા દેવાનું છે. હવે આપણે આને ઢાંકીને પણ રાખી શકીએ છીએ અને ઢાંકી અને થોડુંક પાણી ઉપર એડ કરી એટલે વરાળે શાક ચડે એ રીતે પણ રાખી શકાય અને આવી રીતે ખુલ્લું રાખીને પણ શાકને ચડાવી શકાય છે. ચૂલા ઉપર હલાવતું રહેવું પડે છે, પણ દેશી સ્ટાઇલ શાક બહુ જ મસ્ત અને ટેસ્ટી. સ્વાદ અનુસાર મરચું એડ કરીશું. આપણે અહીંયા એકથી દોઢ ગ્લાસ આપણે પાણી નાખેલું, જેનાથી સરસ રીતે શાકભાજી ચડી જાય. હવે અહીંયા તમે જોઈ શકો છો આપણે બધો મસાલો એડ કરી અને સરસ રીતે ચડવા દેવાનું છે. શાકભાજી આપણને એવું લાગે કે ચડી ગયેલું છે ત્યારબાદ જ આપણે મસાલો એડ કરવાનો છે. એ પહેલાં આપણે મસાલો એડ કરવાનો નથી. આપણે પહેલાં મસાલો એડ કરશું તો શાક એકદમ કાચું રહેશે.
હવે આપણે મેગી મસાલો એડ કરીશું.
અને પછી સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણું શાક સરસ રીતે ચડી ગયું છે, તો હવે આપણે મસાલો એક બનાવેલો છે એને સરસ રીતે એડ કરી અને ત્યારબાદ આપણે એને હલાવી લઈશું. મસાલો નાખ્યા બાદ આપણે થોડી વાર જ શાકને ચડાવવાનું છે અને ત્યારબાદ આપણે ઉતારી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણું શાક બનીને તૈયાર છે. કેટલું સરસ દેશી સ્ટાઇલ અને મસ્ત બની ગયું છે. ખાવાનું બહુ જ મસ્ત આમ સરસ ટેસ્ટ આવે છે ખાવામાં. તો તમે જરૂર ને જરૂર ટ્રાય કરજો અને પછી કહેજો કે કેટલું મસ્ત લાગે છે. વાડીની મજા લેતા લેતા દેશી સ્ટાઇલમાં ભોજન એકદમ સરસ રોટલા અથવા રોટલી સાથે અને ફેમિલી સાથે મજા માણતા માણતા બહુ જ મસ્ત લાગે છે અને ખૂબ આનંદ આવે છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત તીખું મસ્ત આમ ટેસ્ટ આવે છે સરસ રીતે અને કેટલું આમ મસ્ત આમ દેખાવમાં પણ કેટલું મસ્ત લાગે છે કે ઓહો નહીં, આમ એમ થાય કે મજા જ આવે એમ.